મોરબીના ટંકારા વિસ્તારમાં જુગાર તોડકાંડમાં ફરાર PI વાયકે ગોહિલના વધુ 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ગોહિલની ધરપકડ કચ્છના આદિપુરથી કરવામાં આવી હતી અને તેને પહેલા 3 દિવસના રિમાન્ડ પર લઈ જવામાં આવ્યો હતો. રિમાન્ડ પૂરા થતા ગોહિલને કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાં તપાસ માટે વધુ સમયની જરૂર હોવાનું કહી વધુ 2 દિવસના રિમાન્ડની મંજૂરી મળી છે. આ કાંડમાં PI ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી સહિત અન્ય પોલીસ કર્મીઓએ એક રૂમમાં જુગાર રમતા 8 લોકોને ઝડપી પાડ્યા હતા. આરોપ છે કે જુગાર કેસ દાખલ ન કરવા અને મામલો ઝૂકવવા લાખો રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. હાલ તપાસ આગળ વધી રહી છે અને વધુ વિગતો માટે રિમાન્ડ વધારાઈ રહ્યા છે.
જે ટંકારા જુગાર રેડ બાબતે અને જે કમ્ફર્ટ હોટલ ઇન બાબતેનો કેસ હતો, એમાં વાયકે ગોહિલ જે છે એમને અરેસ્ટ કરવામાં આવેલા હતા. ત્યારબાદ તેમના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા હતા. એમાં તપાસ દરમિયાન રિકવરી બાબતે ખાસ કરીને પણ 3 દિવસમાં જે પણ છે એ તપાસ અમુક મુદ્દાઓ બાકી રહી જતા નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ એમને ફરી રજૂ કરી અને ફર્ધર રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી અને નામદાર કોર્ટે આવતીકાલ સુધીના અમને રિમાન્ડ છે મંજૂર કરેલા છે, એટલે આગળની તપાસ એ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
સાહેબ, 3 દિવસની એનું લેપટોપ કે મોબાઈલ ચેકિંગ થયા હોય કે એના ઘરે જ છે કે તપાસ કરી હોય કઈ રીતે?
એ અમુક મુદ્દાઓ એવા છે કે જે ખરેખર તપાસમાં જાહેર કરી શકાય એવા નથી, એટલે એ જ દિશામાં એટલા માટે થઈને 2 દિવસની વધારે રિમાન્ડ જે છે અમે માંગણી કરી હતી, તો અમને કોર્ટે એ બાબતે 2 દિવસના રિમાન્ડ જે છે એ મંજૂર કરેલા છે.